lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 11/12/2024ને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને પૈસા દાનમાં આપીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ અંધ અથવા અપંગ વ્યક્તિને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના નેગેટિવ વિચાર નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ પોતાના ઘરની આજુબાજુના જે નાના નાના છોડવા હોય ને એને પાણી પાવવું જોઈએ, એની દેખરેખ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કે બહારના કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ, એને કંઈક દાન દક્ષિણા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગેરકાયદેસર કામ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે મા ગાયત્રીની ઉપાસના કરવી જોઈએ, ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અલગ અલગ સ્થાન પર બેસીને પૂજા નહીં કરવી. જ્યાં બેસો છો કાયમ ત્યાં બેસજો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ નબળા વૃદ્ધને મદદ કરવી જોઈએ, ખાવાનું, પૈસા, કપડાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ફાયદા માટે જુઠ્ઠી ગવાહી નહીં આપતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ, દૂધ પાણીનો અભિષેક અને ભગવાનને 5 બિલીપત્ર અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે ત્યાં કચરો નાખવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચંડી પાઠ અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. 25 દિવસ શરૂ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા, ધાગા, તાવીજ બાંધવા નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે મસૂરની દાળ ઓવારીને પાણીમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? લીલા કલરના વસ્ત્ર આજે પહેરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે કોઈ ગરીબ વ્યક્તિને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં કરેલી ભૂલ ફરી પાછી નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે બકરીની સેવા કરવી જોઈએ, બકરીને લીલો ચારો અથવા ચણા ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કોઈ મદદની આશા નહીં કરવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીળી રાઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના અનાજનો બગાડ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.